Surat શહેરના ડિંડોલી વિસ્તારમાં એક ચોંકાવનારી ઘટના પ્રકાશમાં આવી છે, જેમાં 47 વર્ષીય શિક્ષિકા પર હોમગાર્ડ જવાન પર બળાત્કાર કરવાનો આરોપ મૂકવામાં આવ્યો છે. આરોપીએ શિક્ષિકાને લાકડીથી ધમકાવી અને તેના બે પુત્રને મારી નાખવાની ધમકી આપી હતી. પીડિતા 47 વર્ષીય શિક્ષિકા છે, જે ડિંડોલી વિસ્તારમાં રહે છે. તેના પતિનું એક વર્ષ પહેલા અવસાન થયું હતું અને તે તેની બે પુત્રીઓ સાથે રહે છે. આરોપી વિજય અગ્ને ડિંડોલી પોલીસ સ્ટેશનમાં હોમગાર્ડ જવાન છે. તેની બે પુત્રીઓ પીડિતાની શાળામાં અભ્યાસ કરે છે, જેના કારણે તે શાળામાં વાલી શિક્ષક મીટિંગ દરમિયાન પીડિતાના સંપર્કમાં આવ્યો હતો. આરોપીએ શિક્ષિકા સાથે મિત્રતા કરી અને તેનો ફાયદો ઉઠાવીને તેના ઘરે આવવા જવા લાગ્યો હતો. ઘટનાના દિવસે આરોપીએ પીડિતાની સંમતિ વિના બળજબરીથી શારીરિક સંબંધ બાંધ્યા હતા. દરમિયાન તેણે શિક્ષિકાને ચપ્પુથી ધમકાવી હતી અને તેણી અને તેના બે પુત્રને મારી નાખવાની ધમકી આપી હતી. આ ઘટનાથી શિક્ષિકા ગભરાઈ ગઈ હતી અને તેણે તાત્કાલિક ડિંડોલી પોલીસ સ્ટેશનનો સંપર્ક કર્યો હતો. પીડિતાની ફરિયાદના આધારે ડિંડોલી પોલીસે આરોપી વિજય અગન વિરુદ્ધ ગુનો નોંધી ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
જી સર.
જી સર.
ડિંડોલી પોલીસ સ્ટેશનમાં તારીખ 7/9/2025ના રોજ એક રેપનો ક્રિમિનલ કેસ રજીસ્ટર થયેલો છે. આ કેસની ટૂંક વિગત એવી છે કે આમાં જે ગુનાના જે ફરિયાદી જે છે, એક શાળામાં શિક્ષિકા તરીકે નોકરી કરતા હતા અને આ કામના જે આરોપી જે છે, એનું પૂરું નામ છે વિજય અર્જુન આગળે. એનું રહેવાનું છે ઘર નંબર 22, ઉર્વા રેસિડેન્સી, ઇકલેરા ચોકડી પાસે, ડિંડોલી, સુરત. એમના પરિચયમાં આ ફરિયાદી બેન આવેલા હતા. પરિચયમાં આવ્યા પછી એમના બંનેની વચ્ચે પ્રેમ સંબંધ થયા અને અમુક લાલચ આપી અને ફરિયાદી સાથે આરોપીએ શારીરિક સંબંધ બાંધ્યો. ગુનાની તપાસ દરમિયાન અને ફરિયાદની વિગત જોતા અમુક વખતે આ ફરિયાદી બેન જોડે આરોપીએ જબરજસ્તી પણ કરેલી છે અને જબરજસ્તી કરી અને શારીરિક સંબંધ બાંધેલા છે. તે સિવાય આ જે આરોપીએ ફરિયાદી પાસે એમને મકાન લઈ આપ્યું છું એમ કરી અને ઓનલાઈન 5 લાખ રૂપિયા પણ ફરિયાદી પાસેથી આરોપી લીધેલા છે.